કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા પોલીસ કર્મીઓના પટ્ટા ઉતરી જશે તેવા બેફામ અને બિનજવાબદાર નિવેદનને લઈને પોલીસ પરિવારમાં ભારે રોષની જ્વાળા ભભૂકી ઉઠી છે. આ આક્રોશ દર્શાવવા માટે ભુજ ખાતે પોલીસ પરિવાર દ્વારા એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જુબેલી ગ્રાઉન્ડથી શરૂ થયેલી આ રેલીમાં પોલીસના સમર્થનમાં હજારોની સંખ્યામાં નાગરિકો પણ જોડાયા હતા, જે દર્શાવે છે કે આ નિવેદન માત્ર પોલીસ પરિવારનું નહીં પણ જનતાનું પણ અપમાન છે. રેલી દરમિયાન જીગ્નેશ મેવાણી હાય હાય અને રાજીનામુ આપે તેવા બેનરો સાથે સૂત્રોચ્ચાર ગુંજી ઉઠ્યા હતા, જેનાથી મેવાણી વિરુદ્ધનો ભારોભાર રોષ સ્પષ્ટ થયો છે. આ બેફામ બફાટને કારણે ઊભી થયેલી નારાજગીના પગલે પોલીસ પરિવારે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી મેવાણી સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. લોકોના રક્ષણ માટે દિવસ રાત જોખમ ઉઠાવતા પોલીસ કર્મીઓ અને તેમના પરિવારો પ્રત્યેનું આ અપમાનજનક વલણ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે અને મેવાણીએ તાત્કાલિક માફી માંગવી જોઈએ અને રાજીનામું આપી દેવું જોઈએ તેવું લોકમુખે.